નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આ ગુજરાતી YouTubers માટે આ એક ખાસ વિડીયો છે. મારો એવો કોઈ જ દાવો નથી કે ગુજરાતી યુટ્યુબરોમાં જાગૃતિનો અભાવ છે, પણ એક વસ્તુ આપણે બધાએ ધ્યાનમાં રાખવાની છે. મારી ચેનલ ભલે આમ 3-4 વર્ષ જૂની હોય, પણ એક્ટિવ છેલ્લા 1.5 વર્ષથી છે અને પહેલેથી ખબર નહીં મેં આ પ્રેક્ટિસ કરી છે, એટલે મારી એવી ઈચ્છા છે કે અત્યારે જે એક નવી વસ્તુ સામે આવી છે એની સાથે હું બધા જ યુટ્યુબર યુઝર્સને અવગત કરાવું, એટલે આ વિડીયો હું લઈને આવ્યો છું. આપણે જુદા જુદા વિષયો પર વિડીયો બનાવીએ છીએ અને એટલે આ ચેનલ Subscribe કરવાની હું તમને વિનંતી કરું છું. ગંભીર વિષય છે એટલે આપણે ગંભીરતાથી આ વિષયની ચર્ચા કરીશું. તો વાત છે ઓપરેશન સિંદૂર જે હમણાં થયું એના થોડા દિવસ પછીની, લગભગ 10-15 દિવસ પછીની. હું કોઈના નામ અહીંયા નહીં લઉં, એક વ્યક્તિ પણ છે એનું પણ નામ નહીં લઉં, પણ અહીંયા એક બહુ મોટા યુટ્યુબર જે હિન્દીમાં ઇન્ફોર્મેટિવ વિડીયોઝ બનાવે છે, ઘણા વર્ષોથી હું પણ એમના વિડીયો નો ચાહક છું, પણ જ્યારે આ વસ્તુ આવતી ત્યારે મને પણ સહેજ ખટકતી. એમનો એક વિડીયો આવે છે કે ANIએ મને 2 સ્ટ્રાઇક આપી. હવે જે લોકો યુટ્યુબના નિયમોથી અવગત નથી, એમને મારા દર્શકો છે એમને હું કહી દઉં કે તમે કોઈની પણ વસ્તુ કોપીરાઇટવાળી ચોરાવો તો યુટ્યુબ તમને 3 વખત તક આપે છે, એને સ્ટ્રાઇક કહેવામાં આવે છે. પહેલી સ્ટ્રાઇક આવે ને અમુક દિવસોમાં જો ફરીવાર બીજો કોઈ વ્યક્તિ પણ તમને સ્ટ્રાઇક ના આપે ત્યાં સુધી તમારું જે રીચ છે ને એ બધું ઓછું કરી નાખે. 60 કે 90 દિવસનો કંઈક નિયમ છે. એક એ દરમિયાનમાં બીજી અને ત્રીજી આવી ગઈ જો આ નોટિસ પીરિયડમાં, તો તમારી ચેનલ બંધ કરી દે આજીવન. તો આ જે ભાઈ છે એમણે એક વિડીયો બનાવ્યો કે ANI જે ન્યૂઝ સંસ્થા છે એણે મને ઓપરેશન સિંદૂરના ANIના વિડીયો ફક્ત 9 સેકન્ડ લેવા માટે મને 2 સ્ટ્રાઇક આપી દીધી અને હવે ત્રીજી સ્ટ્રાઇક બાકી છે એ 60-90 દિવસમાં જો એ મને આપશે તો મારી ચેનલ કાયમ માટે બંધ થઈ જશે. આના બદલામાં ANI મારી પાસેથી 15 કે 25 લાખ રૂપિયા માગે છે કે તમે અમારું સબસ્ક્રિપ્શન લઈ લો અને ભાઈ ઈચ્છો એટલા વિડીયો મૂકો.
તો આ તો દાદાગીરી કહેવાય, એવું એ ભાઈનું કહેવું છે. હવે આપણે આખા મુદ્દાને સમજીએ. હું કાયદેકીય નિષ્ણાત વ્યક્તિ નથી, પણ હું જેટલું સમજુ છું એટલું કોપીરાઇટનો કાયદો સ્પષ્ટ છે કે તમારો ક્રિએશન જે હોય એ તમારું છે, તમારા પર એના પર લીગલ રાઇટ છે. જો બીજો કોઈ તમને એના મૂલ્ય આપ્યા વિના ચોરી કરે અને પોતાના ઉપયોગમાં લે, એ બી પૈસા કમાવા માટે, તો તમે એના પર કેસ કરી શકો છો અથવા તો તમે એની પાસેથી એનું વળતર માંગી શકો છો. આ સ્પષ્ટ કાયદો છે. જો એ વળતર આપવાની ના આપે તો તમે કોર્ટમાં જઈ શકો છો. હવે આપણે પહેલાં ANIની વાત કરીએ તો ANI એ ANI છે, PTI છે અને એક INAS, એક આ ત્રણ મુખ્ય ન્યૂઝની સંસ્થાઓ છે આપણા ભારતમાં. એમાં ANI એની સોશિયલ મીડિયાની પ્રેઝન્સને કારણે વધુ લોકપ્રિય છે અને વધુ લોકો એની સુધી પહોંચતા હોય છે. હવે આવડું મોટું તમે વિચાર કરો, આજે હું તો આ રેન્ટ ઉપર હું સ્ટુડિયો પર આવું છું, પણ એવું માની લે કે આ સ્ટુડિયો મારો છે, તો આ સ્ટુડિયોને પહેલાં તો મેં એ આ ખાલી ખોખું ખરીદ્યું, એના મેં 35-50 લાખ રૂપિયા આપ્યા. પછી આખો સ્ટુડિયો મેં બનાવ્યો, ગ્રીન સ્ક્રીનનું આખું ઊભું કર્યું, પાછળ એક આખું માળખું ઊભું કર્યું, મારી એક ઓફિસ ઊભી કરી જ્યાં લોકો મને આવીને મળે, સ્ટુડિયો બુકિંગ કરે, ફર્નિચર મૂક્યું, આ લાઇટ્સ લીધી, કેમેરો લીધો, આ બધાના એડિશનલ બીજા 40-50, એટલે 1 કરોડ રૂપિયામાં મેં આખું ઇન્વેસ્ટમેન્ટ કર્યું. અહીંયા મેં આ મારો વિડીયો બનાવ્યો અને તમે કે કોઈ XYZ વ્યક્તિ મારા રિવ્યૂમાંથી કે મારી આખો ઇન્ફોર્મેશન છે એમાંથી તમે કોઈ એક 9 સેકન્ડનો ટુકડો લઈ મને પૂછ્યા વગર પોતાની મોનિટાઈઝ થયેલી ચેનલમાં તમે મૂકો છો, તો શું મારો એ હક નથી કે હું આટલો બધો ખર્ચો કરીને આ બધું બનાવું છું, મારો સમય આપીને, તો મને એમાંથી કંઈ વળતર મળે? બિલકુલ છે. તો ANI તો આટલી વિશાળ સંસ્થા છે, દુનિયાના અને દેશના મોટાભાગના ખૂણાઓમાં એના પોતાના પત્રકારો છે, કેમેરામેન છે. અને ANI પણ મેં સાંભળ્યું છે કે જેના વિડીયો પ્રોવાઈડ કરે છે એ પણ લોના, પછી HDના અને 4K એમ ત્રણ રીતના આપે છે, જેવું તમારું સબસ્ક્રિપ્શન. ટૂંકમાં એ પ્રકારની આખી ટેકનિક એ વાપરે છે. અને આજે ANI એક એવી સંસ્થા છે કે કંઈ પણ ન્યૂઝ થાય તો તમે એના ટ્વિટર ઉપર કે એની સાઇટ પર જઈને એની ખરાઈ કરી શકો કે આ ખરેખર આ બન્યું છે કે અફવા છે. મને બહુ જૂનું યાદ આવે છે કે કાદર ખાનના ગુજરી જવાના 3 કે 4 વખત અફવા આવી હતી, તો હું સૌથી પહેલાં જતો ANIમાં એની સાઇટ ઉપર કે ભાઈ ત્યાં આવ્યું છે, 1.5-2 કલાક હું જોઈ રાખું, પછી ન આવ્યું હોય તો માની લો. એટલે આ તો એક ઉદાહરણ છે.
તો એ પોતાની સંસ્થા ચલાવવા પ્લસ આ લોકોને મોકલવા, એમને પગાર આપવા, એડિટર્સ જે હશે વિડીયોના એને પગાર આપવા, એને અપલોડ કરવા માટેના વેતન, આ બધામાં દર મહિને કેટલા કરોડોનો ખર્ચો એ કરતા હશે. અને તમે એમાંથી જોયું જશે એમ કરીને વિડીયો મૂકી દો તો ANIને પૂરો હક છે કે તમારા ઉપર એ કેસ કરે અથવા તો તમને એ સ્ટ્રાઇક આપે. એ જે ભાઈ છે એમનું એવું છે કે મેં જ્યારે આ સ્ટ્રાઇકનો મને લેટર આવ્યો ત્યારે આવ્યો હતો કે ભાઈ તમારે જે કોઈ પક્ષ હોય તમે આ નંબર ઉપર આ ભાઈને ફોન કરો. તો મેં જ્યારે એ ભાઈને ફોન કર્યો તો એમણે કીધું કે ભાઈ 30-35 લાખ કે જે અમારું સબસ્ક્રિપ્શન છે એ લઈ લો, નહીંતર અમે ત્રીજી સ્ટ્રાઇક્સ આપીશું. કારણ કે ANI શું કર્યું હતું કે એમના 2, 5, 3 વર્ષ જૂના વિડીયો પણ શોધી રાખેલા જે એમણે આ યુઝ કર્યું હતું. તો એ ભાઈએ કીધું કે આ તો ભાઈ દાદાગીરી કરે, એક્સટ્રોશન શું કહેવાય પેલું પૈસા પડાવવાની. ભાઈ એમની કાયદેસરની, આ કાયદેસરની એમની સંપત્તિ છે ડિજિટલ. તમે 9 સેકન્ડની ચોરી કરો કે 9 કલાકની ક્લિપ લો, ચોરી એ ચોરી જ છે. જેમ કહેવાય છે કે 9 પૈસા કે 9 રૂપિયા મેં ક્યાંકથી ઉપાડી લીધા કે 9,000 કરોડનું કોઈનું કરી નાખ્યું, ચોરી જ કહેવાય કાયદાની દ્રષ્ટિએ. આ જ્યારે મેં ચેનલ ચાલુ કરીને ત્યારે અમુક લોકો સલાહ મને એવી આપી છે કે સિદ્ધાર્થભાઈ તમે છે ને જે આ મુદ્દો છે ખાસ કહેવો છે મારે કે 10 સેકન્ડની અંદર કરો ને તો તમારા પર કોઈ કોપીરાઇટ ના આવે. ત્યારે મેં ચેક નહોતું કર્યું કે આવો કોઈ કાયદો છે કે નહીં, પણ અંદર એક ડર તો કાયમ રહે કે ના યાર આ 9 સેકન્ડ, અને આ જ એક મારું મગજ પણ આમ જ કહેતું કે ભાઈ ચોરી તો ચોરી છે, પછી 1 સેકન્ડનું કરું કે 15 સેકન્ડનું કરું. હું કાયમ એનાથી અવોઇડ રહ્યો છું. વચમાં મેં મારા મિત્રોને પણ સલાહ આપી હતી કે જ્યારે પણ ગુજરાતી મૂવીના રિવ્યૂ કરતા હોય ત્યારે એ ટ્રેલરમાંથી એ કટ કરીને મૂકે. હું કહું ભાઈ ધ્યાન રાખજો, કોકવાર આ શક્ય છે કે સ્ટ્રાઇક તમારા પર આવી શકે છે. ઠીક છે, આપણા ગુજરાતી ફિલ્મોના પ્રોડ્યુસર્સને બધા મોટા મનના છે કે આવી બાબતો ધ્યાને નથી લાવતા, પણ આ શક્ય છે, એ કરી શકે છે એ લોકો. તો એ 9 સેકન્ડવાળી તો વાત જ હંબક છે, એ કોપીરાઇટમાં જાય જાય ને જાય જ. એટલે આ જે લોકો તૂટી પડ્યા છે ને ANI ઉપર, એમની એ બહુ મોટી ભૂલ છે. હવે ANIનો જો હું એટલે આ લોકોનો એક પક્ષ લઉં તો એ એક હું એ કરી શકું કે એમણે કોપીરાઇટ સ્ટ્રાઇક આપીને એની બદલે કોપીરાઇટ ક્લેમ આપીને એક ચેતવણી આપવા જેવી હતી. સ્ટ્રાઇકમાં મેં કીધું એ પ્રમાણે અમુક પીરિયડમાં જો બીજી ને ત્રીજી સ્ટ્રાઇક આવી જાય તો તમારી ચેનલ બંધ થઈ જાય કાયમ માટે. પણ ક્લેમ કરે ને તો શું ફેર પડે કે તમને એ તમારું જે એ ચેનલનો એટલે જે વિડીયો પર જે ક્લેમ આવ્યો હોય ને એના મોનિટાઇઝેશન બંધ થઈ જાય.
ત્યાર પછીથી, એટલે કે 1 જૂને જો ક્લેમ આવે તો 1 જૂનથી જે તમારી એ વિડીયોમાં કમાણી થવાની હતી એ બંધ થઈ જાય, એ પહેલાંની તમને મળી જાય. આટલું ANI કરી શકતી હતી. પણ હવે it depends. મેં કીધું હમણાં મારા ધંધામાંથી, એટલે મારા વિડીયોમાંથી કોઈ લઈ લે તો મારો ગુસ્સો અથવા તો મારો લુકઆઉટ શું છે કે હું આને સ્ટ્રાઇક આપું કે ક્લેમ આપું, એ પણ મારો હક છે. જેમ આપણે ઓપરેશન સિંદૂર કર્યું, શરૂઆતમાં જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે ભાઈ એમનો એક લોન્ચ પેડ આપણે તોડી નાખ્યો. પછી જ્યારે એર સ્ટ્રાઇક કરી તો એમના જે ઠેકાણા હતા આતંકવાદીના એના પર બોમ્બ માર્યો, એક જ. પણ જ્યારે પાકિસ્તાન સખણું ન રહ્યું તો આપણે 9 જગ્યાએ પ્લસ એમના 11 કે 12 એરબેઝ તબાહ કરી નાખ્યા. તો એ આપણો લુકઆઉટ છે કે આપણે શું જોઈએ છે, આપણી સાથે જે અન્યાય થયો છે એનો બદલો આપણે કઈ રીતના લઈએ છીએ. તો એ ANIનો લુકઆઉટ છે કે કઈ રીતના કરી શકે. તો ભગવાનની કૃપાથી મને પહેલેથી આ બાબતનો ડર હતો કે હું કોઈ ક્લિપ ન યુઝ કરું, કદાચ કોઈક જૂનામાં થઈ ગઈ હશે તો એ કદાચ મારી ભૂલ છે, એને હું સ્વીકારું છું. પણ મેં મારા અત્યાર સુધી લગભગ 400 જેટલા વિડીયો આવ્યા છે, એકાદ બેમાં મેં આવી ભૂલ કરી હશે. તો આ ન કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ એનો જે આ રાઈટ છે એનો ઉપયોગ એ કરી શકે છે અને ANIના જે રીતના કર્યું એ રીતના કરી શકે. કાં તો તમારી પાસે એ વળતર માગશે, કાં તો તમારા પર કોર્ટમાં કેસ કરશે, કાં તો સ્ટ્રાઇક વગેરે આપીને તમારા વિડીયો અને ચેનલ હટાવી દેશે. તો જેટલા યુટ્યુબર્સ છે ગુજરાતમાં, આ બધા આ યુદ્ધમાં જે યુટ્યુબર અને એના પર ચાલી રહ્યું છે એના પર આ ધ્યાન આપો કે આવું ન કરો. એક બહુ મહાન વિદેશમાં રહેતા યુટ્યુબર છે, એમણે અને જે ભારતની વાતોમાં ચંચુપાત રોજ કરતા હોય છે, એમણે પણ આનો વિરોધ કર્યો કે ભાઈ આ તો લોકશાહીની વિરુદ્ધ છે. અચ્છા, તો એમણે એક નાનકડા બાબાએ એમનો કંઈક વિડીયોનો ક્લિપ મૂકી હતી તો નીચે જઈને ધમકી આપી કે બેટા તું બહુ સારું બોલે છે પણ આ ચોરી બોરી ના કરતો, નકર હું સ્ટ્રાઇક આપી દઈશ. એટલે ગર્ભિત શબ્દોમાં આવું કીધું હતું. એટલે આમ પણ આ લોકોના દેખાડવાના અને ચાવવાના જુદા હોય છે. તો મારી વિનંતી છે કે જેટલા પણ યુટ્યુબર્સ આ વિડીયો જોતા હોય, જે કોમન સેન્સ છે એવું કહે છે કે કોઈની પણ ક્લિપ કે વિડીયો ઉપાડીને આપણા ઉપર ન કરવું. જો તમે રિએક્શન વિડીયો પણ આપો છો તો પણ સંભાળીને કરવા, કારણ કે એ પણ કોપીરાઇટનો ભંગ છે કાયદાની દ્રષ્ટિએ.
તો વિચારી સમજીને આ બધું કરજો. શક્ય હોય તો કોઈની પણ ક્લિપ ઉઠાવી નહીં. જતા પહેલાં એક સુંદર ઉદાહરણ આપું. અમિતાભ બચ્ચન જ્યારે એમનો ખરાબ કાળ શરૂ થવાનો હતો ત્યારે અહીંયા ઈડરમાં એમના એક વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા હતા. એ દરમિયાન આપણા ગુજરાતના બહુ જાણીતા હાસ્ય કલાકાર, હું નામ નહીં આપું, એ એમની પાસે ગયા કે સર, હું તમારો બહુ મોટો ચાહક છું, તમારા પિતાજીની જે મધુશાલા છે એને મેં ગુજરાતીમાં અનુવાદ કર્યો છે, તો આપ જુઓ. તો અમિતજીએ એને જોયું, વ્યવસ્થિત બે ચાર પાના ફેરવ્યા, બુક બાજુમાં મૂકી અને કીધું બહુ સરસ, તો હવે આપણે જરા કોપીરાઇટ્સની વાત કરી લઈએ. આ અમિતાભ બચ્ચનનો હક હતો. એમ કોપીરાઇટ્સ એવું કહે છે કે તમારા ગયા પછી તમારી જે કોઈ પણ આ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે એના પર 60 વર્ષ સુધી તમારી સંતાન અને એની પછીની પેઢીનો હક છે. એટલે તમે કંઈ પણ વાપરો તો એના પૈસા તમારે એમને આપવાના છે. તો હરિવંશરાય બચ્ચનને હજી તો અમુક જ વર્ષ થયા છે સ્વર્ગે સિધાવ્યા એને, તો એ હક હજી પણ અમિતાભ પાસે છે. ભગવાન ન કરે અમિતાભ બચ્ચનને બહુ લાંબી ઉંમર મળે, પણ એમને 60 વર્ષ થશે ત્યાં સુધી એ અભિષેક ને એના છોકરાઓ સુધી આ જશે. સેમ અમિતાભની પણ જે કંઈ પણ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે એનું પણ એવું જ થશે. મહાત્મા ગાંધીને જ્યાં સુધી ગુજરી ગયા ત્યાં સુધી નવજીવન પાસે એના બધા રાઇટ્સ હતા. હવે સત્યના પ્રયોગો ગમે તે વ્યક્તિ છાપી શકે છે, કારણ કે ગાંધીજીને ગુજરી ગયા 60 વર્ષ થઈ ગયા. એટલે હક જે સમજે છે એ એનો ઉપયોગ કરવાનો જ છે. ધ્યાન રાખજો, સુરક્ષિત રહેજો. વિડીયો બનાવતા બને ત્યાં સુધી પોતાનું જ કરો ક્રિએશન. બહુ એવું હોય તો એ પ્લેસ પર જઈને શૂટ કરીને કરો, કોઈ તમને ના નહીં પાડે, જરૂરી મંજૂરી લઈને. ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી SiddTalks સાથે જોડાયેલા રહેજો અને સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને આવજો.